રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. કેમ છો બધા? હમણાં તો જો શિયાળાના દિવસો હાલે, આછી આછી ઠંડી છે, તડકો નીકળી ગયો ને બહાર આવ્યો ને તો એ ગાયને લીલું નાખી દીધું ને માં બનાવે અત્યારે નાસ્તા પાણીનું. તે હું કહું મોડેકથી હમણાં ગાયને રોટલી દઈ દઉં. પહેલાં હું જાઉં ખેતરમાંથી એના હાટું લીલું વાઢી આવું. સાંજે વાઢ્યું હોય તે અત્યારે નાખી દઈએ, પછી અત્યારે મેં વહેલું વાઢી લઉં પાછું, તે બપોર સુધી હાલે. ને હમણાં તો જો મારે નેટ બાંધવાનું કામ હાલે ખેતરમાં, તે અત્યારે મેં તડકો નીકળી ગયો ને તે કામ કરવાની મજા આવે. તે હવે જાઉં, જો દૂધ લઈ આવ્યો ને ચા પાણી પી લીધા. હવે જાઉં ખેતરમાં નેટ બાંધવા. એ પહેલાં હું લીલું વાઢી લઉં, પછી જાઉં એ બાજુ. ને દક્ષા ગઈ કાલે પિયરમાં આટો મારવા, તે અહીંયા રોકાણી, એટલે એ આવતી રહે બપોર થાહે તા. ત્યાં સુધી હું મારું ઝીણું ઝીણું કામ હોય એ બધું પતાવું ને ધીરે ધીરે વિડીયો આગળ વધારીએ આપણે. નેટનું કામ હમણાં વધારે છે બાંધવાનું, રોજડા આવે એટલે હક નથી દેતા. તે એની વાહે તો જો ઊભા હતા ને, તે પછી એક દિવસ વિડીયો શૂટિંગનું કામ નહોતું થયું, તે એક દિવસ તો એમને એમ ગયો વિડીયો બનાવ્યા વગરનો. તે આજ પછી હવે થોડુંક કામ ઓછું થઈ ગયું, અડધે સુધી પૂગી ગયો નેટ બાંધવામાં. તે આજે હું કાલે હું એકલો એકલો બાંધતો જાઉં ને શૂટિંગ કરતો જાઉં. ચાલો પહેલાં હું ગાય હાટું લીલું વાઢી આવું. તો લીલું વઢાઈ ગયું ને હવે આવી ગયા આપણે ખેતરમાં, નેટ બાંધવી હતી ને આપણા સામાન બધો બાંધવાનો હતો એ ભેગો લઈ લીધો. આ વાયર ક્યાંક ક્યાંક તૂટ્યો હોય તે ભેગો વાયર લઈ લીધો, દોરી દોરી બાંધીને કાપવા હાટું કાતર ને આ વાયર કાપવા હાટું પકડ. આ બહારની સાઈડ બાવળા કાઢ્યા હતા ને જેસીબી એ, એમાં આપણી આ થાંભલીઓ હતી ને એ ભાંગી ગઈ હતી. તો જો કાલ સાંજે પછી આ થાંભલીઓ પડી ગઈ હતી એ બધી પાછી ઊભી કરી. એક અહીંયા, એક આ.
ને આ વંડી જો પછી સાંજે ચીણી હતી મેં. અહીંયા બાવેડો છે ને, જ્યાં જેસીબીએ કાઢ્યો ને એમાં વંડી આખી પડી ગઈ હતી. તે કાલ સાંજ સુધીમાં જો આ એટલું થયું હતું કામ. ને આ બાવેડો ઓલી બાજુ પડી ગયો ને એમાં નેટ આપણી હલવાઈ ગઈ હતી. જો આ નેટ મેં આખી પછી કાંટામાંથી બહાર કાઢી ને અહીંયા રાખી દીધી. તે આખી જો અહીં નીચે પડી ને બાંધવાનું કામ જો અહીં સુધી આપણા ટમેટીના ક્યારા છે ને ત્યાં સુધી પૂરું થયું. જો સાંજ પડી ને તો અહીં સુધી બંધાણી હતી. આવી રીતે નેટ બંધાઈ. જો આપણી રિક્ષા પડી ને ત્યાંથી બાંધવાનું ચાલુ કર્યું ત્યાં અહીં સુધી નેટ બંધાણી હતી. પેલા વાયર બાંધું ઉપર, પછી એમાં દોરીએથી જ આવી રીતના નેટ બાંધું. ત્યાં અહીં ઉપર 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 આગળ કરતા જવાનું. હજી આમ વાં સુધી ખૂણે પુગાડવાનું છે. તો જો આપણી નેટ આ રીતે બંધાઈ ગઈ. અમુક જગ્યાએ તો જો આ તૂટી ગઈ હતી ને જેસીબી એ પાણા ઓલા કર્યા હતી, તો એ હવે પછી ગાંઠું મારીને હાંધી દઈ ને વંડીથી એટલી હાઈટમાં રાખી, એટલે રોજ છે ને ઓલી બાજુ આવે ને ત્યાં રાત્રે એને દેખાતું હોય બધું, તો એ નેટ દેખે એટલે ટપે જ નહીં કે એટલી હાઈટ હું ટપી નહીં શકું. આ એકલી વંડી હોય ને તો એટલી હાઈટ તો એમને એમ ટપી જાય. એટલે પછી આપણે થાંભલી ખોલીને જો એટલી નેટ ઊંચી બાંધી દીધી ને નેટમાં એને પાછી બીક હોય કે હું જમ્પ કરીને અંદર આવીને તો નેટમાં હલવાઈ જાય, એટલે એને બીક હોય ને. એટલે મેં પછી આ આઈડિયા માર્યો હતો. અમારે 7-8 વર્ષથી રોજનો ત્રાસ તો છે આ રીતે. ને હું વંડી ઉપર આવી રીતના વાયર બાંધીને પેલા કાંટા નાખી દેતો, બાવેડા કાપી ને વાળ કરી દેતો. પણ એમાં તો એ કાંટામાં તો જમ્પ મારીને એને કાંટાની બીક નથી લાગતી, એમને એમ ટપી જતા. એટલે પછી મેં આ નેટનો આઈડિયા માર્યો. એટલે હું નેટ લઈ આવીને જ આ રીતના ગયા વર્ષે બાંધી દીધી હતી. તો એકવાર આપણે બાંધી દઈએ ને પછી આખું વરસ હક.
તે હવે જ આ રીતના આગળ આગળ બાંધતા જાઉં.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો આજ તો જો વહેલી ઉઠી ગઈ હતી ને તે બધું કામ કરી નાખ્યું હતું વહેલું. અંજવારી પોતા ને થઈ ગયા, પછી વાહિંદા વાર્યા, વાહિંદા વારીને ઠામ ઉટકા ને આગુ પાછું કર્યું ને ઝાપટ ઝુપટ કર્યા ને જીત કે મારે શાક ને રોટલી બે અટાણના બનાવી દેજે. તે વિરમને તો હીરામણ કરવું નતું ને જીતને શાક ને રોટલી બનાવી દીધી. તે અડધી રસોઈ થઈ ગઈ, પછી થોડીક રોટલી વધારે બનાવી, થોડુંક શાક બનાવી નાખ્યું વધારે ને દાળ ભાત બાકી હતા. તે હવે મેં કીધું કે થોડાક દાળ ભાત બનાવી નાખીએ. ને ભૂમિ એટલે પ્રિયલ તો હાંજની ગવાઈ ગઈ હતી મામાને ઘેરે ને બે જો અટાણે આવી છે.
ભૂમિ દીદી.
એ કે મારે વયું જાવું, મેં કીધું બપોર પછી જાજે, જમી લેજે ને બપોર પછી જાજે. આપણે ખાવાનું તો જાજુ કઈ બનાવવાનું નથી. જીતને ખાવું હોય ને વિરમ કે મારે ખાવું ન સવારે, કે હીરામણ કરવું જ નથી. તે મેં ટાઢો રોટલો ને દહીં ખાઈ લીધું, જરાક ચમચી એક દહીં લઈ ચટણી નાખી ને ખાઈ લીધું, હીરામણ કરી લીધા. ને જીત હાટું શાક ને રોટલી બનાવ્યા, તો જીતે 10 વાગે હીરામણ કર્યું.
હવે આપણે દાળ ભાત
હવે મારે દાળ ભાત કરવા, દાળ ભાત બનાવી નાખું, હા, પછી બપોરા કરી લઈએ.
પછી બપોરા કરી લઈએ.
પ્રિયલ હુઈ ગઈ હો.
હુઈ ગઈ, એને આગળ બતાવી હતી. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો જો આજે હું ગઈ હતી મારા પિયર ને કાલની ગઈ હતી બપોરની, પછી ત્યાં રોકાઈ ગઈ હતી. પછી પ્રિયલ પપ્પાને કહું તમે મૂકીને વયા જજો, તમારે ઘણું બધું કામ છે. તે પછી મૂકીને મને આવતા રહ્યા હતા ચા પાણી પીને. ને પછી મારે ત્યાં બીજા બેસવા જવાનું હતું ને એટલા માટે પછી ત્યાં બીજે બેસી આવ્યા, કામ હતું ત્યાં. ને અત્યારે સવારે ભૂમિ અત્યારે સવારે વહેલી ન આવી, મારા ફાઈન દીકરો ગાડી લઈને આવે મૂકવા, પણ શિયાળા જેવું ઠંડુ ઋતુ હોય ને તો મેં તો સવારમાં જ નથી જાવ, વહેલું મોડેકથી જઈએ. તે ભૂમિને કહું મૂકી જા, તે આપણે ભાઈ ભાભીને મારા કાકાના દીકરા ને સ્કૂટી છે તે એનું એક લઈ જવા. તે મને તો હલાવતા આવડતું નથી, તો બધાને ખબર છે, તો ભૂમિને હલાવતા આવડે ને તે ભૂમિ અત્યારે મૂકી. રૂંઢે નું નક્કી કરવું હતું કે રૂંઢે વળી વહેલા મોડું થાય ને વહેલું અંધારું થઈ જાય, તો મેં કીધું અત્યારે જ મૂકી જાય ને. તે 11 વાગે આવ્યા જો, તે હવે ભૂમિ મૂક્યા. હવે તું રોકાઈ જાય, જમીન જજે, અત્યારે મોકલવી નથી આપણે એને. હું કાજલ ભાભીને કહીને આવી કે હવે વાત ન જતો, મેં કીધું એને હું જમી કરીને પછી મોકલું. ને ઠંડુ લઈ આવ્યા, મારે ઠંડુ હાલે છે.
ધરાર રોકીને રાખ્યા.
બસ જો, મેં તો વિરમ ફોન ના પાડી હતી તોય ઠંડા લઈ આવ્યા. એક તો શરદી છે તોય ધરાર લઈ આવ્યા છે, પાછો આખો ગ્લાસ ભરી દીધો.
અત્યારે તડકો થઈ ગયો તે વાંધો નહીં આવે, હાલશે હવે. હું ઓછું પીવું, મને બહુ નથી ફાવતું, તોય મેં લીધું આપણે ઠંડુ પીવા. ને પ્રિયલ ને એ હિંચકાવતી હતી ભૂમિ.
તે હુઈ ગઈ આજ તો.
તો જે અત્યારે બપોર બપોર તો ક્યારનું થઈ ગયું હતું. અમારે પ્રિયલબેન જમવાનો ટાઈમ થયો ને બપોરા કરવાનો, તો ઉઠી ગઈ. છાશ પીધી રોગી. ક્યાં તારું ભૂંગળું? ક્યાં જોઈ ક્યાં છે? તેથી બેહુન ખવાય ને.
હાલ આંગળીમાં પોરવી.
તો થોડુંક મોડું તો થઈ ગયું, દાળ ભાત ને બનાવ્યા, ભૂંગળા તૈરા. તી જો બેહી જાય, હેઠું બેહી જા દીકુ. તો જો બધા આજ તો હારે બધા બેહી ગયા. જો માં બેઠા.
હાલો બધાય બપોરા કરવા. હાલો બધાય બપોરા કરવા.
તો પછી અહીંયા ભૂમિ, પછી હું ને પ્રિયલબેન આપણે ઉઠી ગયા, જમવાનો ટાઈમ છે. તો એ ભૂમિ પાસે રમતી હતી ને અમારે ઘેર એમ કરે, ભૂમિ આવે ને તો મોરથી ના પાડે કે હું તેડીને લઈ જાય. સાની મને આજ તો રમતી હતી, ઉઠી ગઈ તો હું ભૂંગળા તરતી હતી ને તે. ને પ્રિયલ પપ્પાને જાય ખેતરમાં જે કામ દુખ્યું નથી ને તે બરકા કે હાલો હવે.
હું તો સવારનો ખેતરમાં હતો ને પાછા જમીન પાછા ખેતરમાં.
તો જેવું છે તો જો
ખેતરમાં કામ કરીને ભૂખ લાગે બહુ.
તો જો જીતભાઈ નું કામ પૂરું થઈ ગયું તો એ બેહી ગયા કે હાલો પ્રિયલ કે હાલો બપોરા કરવા બ્રેક.
હાલો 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 હાલો.
મમ ખાવા. પ્રિયલ ભૂંગળું બતાવે કે ભૂંગળા ખાવા હાલો. ભૂંગળા હે, દાળ ભાત છે, રોટલી, પછી ફુલાવર ને વટાણું બટેટું શાક છે ને હળદર સુધારી ચરઈ. ત્યાં લીંબુ વાળી લીંબુ નાખ્યું ને મીઠું ને તે પ્રિયલ કાલે ખાતી હતી, આજ ના પાડે છે. એને ખાટું ખાટું હોય ને તે ચાટવાની મજા આવે. હવે બેહી જા દીકુ. તો અત્યારે 4:30 વાગી ગયા અને પ્રિયલના પપ્પા તો મશીન ચાલુ કર્યું હતું, તે જુવાર ને ગદપ ને જીવાયું હતું ને એ બધું પાઈ લીધું. ને હવે પાછા નેટનું કામકાજ હજી ચાલુ હે, હજી ક્યાં પહોંચ્યા આગળ હું ત્યાં જાઉં. ને પ્રિયલ છે ને ભૂમિ હિંચકાવતી હતી ને હિંચકામાં પાછી તે હુઈ ગઈ. તડકો આવશે, આ બાજુ આવતી રે ભૂમિ. ભૂમિ કહે કે હવે ભાગીએ. મેં કીધું રોકાય છે, કાલે વહી જાજે.
હવે તો જાય ને 4 વાગ્યા સુધી તો તમે રાખ્યા, પછી તો જવું પડે ને ઘરે.
4:30 વાગી ગઈ કે મમ્મી વાટ જોતા છે. મમ્મીનો ફોન આવ્યો હતો ને તાર મમ્મીનો, તો હું કહું હવે હું કહું વાટ ન જોતા, હું કહું નિરાતે આવે તો અત્યારે કહું કે રોકાવ હોય તો રોકાઈ જતી. જો જાય છે. તો હું એને હું મસ્તી કરું કે ફૂઈ ભત્રીજીને મૂકવા જાય ને બદલે ભત્રીજી ફૂઈને મૂકવા.
હા.
પણ એમાં એવું છે કે અહીં ના છે 15 મિનિટનો રસ્તો છે ને મને સ્કૂટી આવડતું નથી. તે પછી ભૂમિને કહું હાલ તો મૂકી જાય ને, તો ધ્રુવને હું કહું લેતી આવ, તો એને સ્કૂલ હોય તે પછી એને ન લઈ આવીને નકર એને બેને હથવારો થઈ જાય. પણ વાંધો ન આવ્યો, અહીંના છે આખડી પહોંચી જાય 15 મિનિટમાં.
હા, 10-15 મિનિટમાં રસ્તામાં શું હોય.
તે ભૂમિ જો મૂકવા આવી હતી ને વહી જાય ને પ્રિયા એને આવી ને ત્યારે હિંચકામાં હિંચકાવતી હતી ને તો હુઈ ગઈ ને પાછી અત્યારે ખાઈ પીને કહું ભૂમિને કહું ઘડીક રાખતો ઠામ ધોઈ આવું. તો પાછી હિંચકાવતી પાછી હુઈ ગઈ, પણ ત્યાં જાજી ઘણી હુતી નથી ને એટલે એવું થયું.
પાછી
તો જો ભૂમિબેન જાય છે.
હા, તમે આવજો પાછા વેલા વેલા બધા.
હા, હવે જોઈએ પાછા નવરા થાવ, અમારું કઈ નક્કી ન હોય, જઈએ મન થાય તો પૂગી જાય.
હા.
તે જો પ્રિયલના પપ્પા ખેતરમાં હે ને પ્રિયલ દાદી એમ કઈક આડાઅવળું કરતા ને હમણાં જઈને ચા મૂક્યો તો તે ચા પાણી બધું પી લીધા.
હમ.
હવે હું જો ખેતરમાં જાઉં, કઈ કામ હોય તો કરવા લાગુ. વેલા નટવાઈ ગયા ને જાડીમાં જારીમાં, એટલે એ કરવા જાઉં.
હા, કર્યો કર્યો.
ને પ્રિયલ હુતી ત્યાં સુધી નિરાશ શાંતિ હોય, એ અડધી કલાકમાં ઉઠી જ જાહે.
હા, હમણાં ઉઠી જાય પાછી. તો
હાલો ભૂમિ, તમે આવજો પાછા હવે બધાય રીતે ને તાર મમ્મી ને શ્યામ ને ધ્રુવ ને મજા આવી ગઈ.
આવ આવ. હા.
કાલે અમે ત્યાં ગયા ને તો શાંતિ હે ને કીધું નતું ધ્રુવ ને શ્યામ ને, કે કીધું હોત ને કે પ્રિય લાવવાનું છે તો કે બે નિશાળે જ ન જાત, એમ કે પ્રિય લાવવાનું છે તમારે નિશાળે ન જાવ એવું કરે. તે પછી એને જે એવો હરખ થાય છોકરાઓને કે જો પ્રિય લાવવાનું છે, પ્રિય લાવવાનું, તે અરખાઈ પડે. ને આજ તો ભૂમિ પાસે પ્રિયલ ગઈ ને ઈચકતી હતી, નકર ને આવતી નહીં.
હા, નકર તો આવતી જ ના જ કોઈ દી.
કોઈ એવા નથી ને હમણાં બહુ નથી જતા, કંઈક ઓછું જવાનું હોય, પણ જાય ને તો પછી અહીંની વધારે એવા હે, પછી એવું કરે.
હા.
તો ધીમે ધીમે મોટી સમજ થાય ને પછી એવા થાય ને સમજશે ને કે આની પાસે જવાય ને તો પછી વાંધો નહીં આવે.
હા.
જો આ મારા ભાભીનું સ્કૂટી છે ને એ ભૂમિ લઈને આવી કે હવે એ લઈને જાય છે. હાલો આવજો.
હાલો આવતો.
હવ તો જો ભૂમિ વહી ગઈ ઘરે અને હું પાછી આવી ગઈ અહીંયા ખેતરમાં. ખેતરમાં જો પ્રિયલ પપ્પા કામ કરે, ક્યાં પૂગ્યું કામ હવે?
ભૂમિ આવી નહીં અહીં ખેતરમાં?
ના, એ કે હવે ભાગું ભાગું કરતી હતી તો ગઈ. તે કે હવે
હું તો કહું તમે બે આવશો આટો મારવા.
ના, 4:30 થઈ ગયા તે હવે કે મમ્મીનો ફોન આવ્યો ને કે હું 4:30 વાગે આવતી રહી. તે ચા પાણી પીધા ને કઈ ને ભાગું ભાગું કરી મેં ઘરા ધરા રોકીને પ્રિયલને હિંચકાવતી હતી ને હજી જાવ જાવ કરતી હતી. મેં કીધું હવે ચા પાણી પીને જ જાજે, આગળ જવા નથી દેવી તને. તે જો મેં ચા બનાવી લીધો હતો ને પછી ચા પાણી પી હવે હું જાઉં. તો રોકા હોય તો રોકા, તો હવે જાઉં ને હવે એને કોલેજ હોય તે લેસન બેસન ને કઈક કરે કાલે. આજ તો નથી ગઈ કે કાલ પરીક્ષા હતી ને પૂરી થઈ હતી, આજ પોરો ખાઈ લઉં, તે આજ નથી ગઈ.
હમ.
હા, તમારું કામ હજી.
એ બાને તને મૂકવા આવી.
હા, સારું ને. એ મારા ભાભીનું સ્કૂટી હતું તે હું કહું ભાભીની નોકરી છે તે એની એ જ નતા ગયા, રજા હતી નોકરીમાં. તે મેં કીધું એને સ્કૂટી લઈને મૂકી જા મને, નહીંતર પછી પ્રિયલના પપ્પા આવે તો તેડી જાય, કોઈ નવરા ન હોય, આડાવરા હોય બધા હો હો ના.
ભૂમિને સ્કૂટર આવડે એટલે વાંધો ન આવે, મારે ધક્કો ન થયો. આમાં મારે અહીં કામ જાજુ છે.
એમને બીજા. હા.
સવારનો જો આ નેટનું કરું તે હજી હવે અહીં ખૂણે પૂગવા આવ્યો.
એક ધારો વળગો તે ખાઈને જો તરત જ પાણી ચાલુ કર્યું હતું, ખેતરમાં પાણી વાર્યું.
અત્યારે બધા હો હો ના કામમાં વળગ્યા હોય તે પછી હું પછી ભાઈને એને કહું નહીં કે મૂકી જાવ, બધા હો હો ધંધામાં પડ્યા હોય, રજા હોય નહીં ને. પછી ભૂમિને કહું હાલ તું, આપણે ત્યાં 15 મિનિટ નો રસ્તો હોય ત્યાં આવ્યા ને આ ગયા. ને પ્રિયન પપ્પાના જ કામ હતું હામટું અને નેટનું ના રોજડા હવે કવરાવી દીધા છે.
નેટ બાંધતા વાર નથી લાગતી ને, એટલો આ ડૂચો સાફ કરતા વાર લાગે છે. ચોમાસાના આ નેટમાં વેલા ચડ્યા ને તે આપણે કાઢી કાઢીને થાકી જઈએ.
ચડી ગયા જો.
અહીં તો હજી મેં કાઢી નાખ્યા. અહીં તો જો.
ઓહો, જો તો.
આ ડૂચો મારે સાફ કરતા કલાક દોઢ કલાક નીકળી જાય.
ઓહો.
આના હો તો વજન આપણે બાંધીએ તો આ ઉપાડે નહીં, નમી જાય.
નમી જાય.
આજે જો રોજડો, હું અહીં કામ કરતો હતો બપોરે 12 વાગે ને અહીં જ રોજડો આવ્યો જો આમાં.
જો, ઓહો, જો દિવસ ના દેખાણું આ તો એને તો આવડી વંડી ટપી એટલે કઈ નહીં
મને દેખી ગયો કામ કરતો હતો તે પછી ઓલી બાજુ ભાગ્યો ને વાં જો ઓલો સેતમેરી નો વંડો રહ્યો ને, એ વંડો ને એ તો આમ પગ અડાડ્યા વગર અધરો અધર ઠેકી
એ તો કહું કે આ વંડી એ ટપી એટલે એનું કઈ
આપણી વંડી છે ને એના કરતા બે થર ઊંચી છે.
જો આપણી વંડી એટલી છે. હવે અત્યારે વાગી ગયા 5:45 ને અમારા અહીંયા થઈ ગયા અડધી પોણી કલાક, કલાકની માથે થઈ ગયો છે. મથામણ કરી ને એમાં જો આ બધા કટકા ને બટકા ને જો નીકળ્યા ને વેલાના ઈ બધા કાઢ્યા, સાફ કર્યા, એમાં જાજી વાર લાગી ગઈ. ને અમાર પ્રિયલબેન જો આ રમે. એ પ્રિયલ ઉઠી હમણાં થોડીક વાર પહેલા જ, પછી માંથી દાદીએ રાડ નાખી કે હાલો, કે ત્યાં આવું ખેતરમાં, મને દેખી જાય ને એટલે પછી એને આવવું જ જોઈએ. એ ઢીંગલું શું કરે મારું? હાલો હવે ઢીંગલું પાસે જવું જોઈએ ને. એ ઢીંગલું શું કરે દીકુ? રમે છે. એને પટાન ફીંડલું દીધું ને રમ આટલું આખું વીખી નાખ્યું. તો શું કરે દીકુ?
એમ બધું કરવું જોઈએ, કરવા લાગે.
હા, કરવા લાગે. આપણે ખોલવો ન પડે ને તે હરખો ખોલી દીધો, પછી અહીંયા જરૂર પડે તો આપણે વળી ઉખેરવો પડે. એ મારું ઢીંગલું શું કરે? શું કરે તો નીંદર નો આવે? ઉઠી આજ તો હારી ઘણી નીંદર કરી લીધી, 5:45 થઈ ગયા તો હજી એમ કે નીંદર ન આવે, ન આવે ને ના પાડે, ન આવે. ચાલો આટલું કામ એ પૂરું કરી લે ને પછી હું ઘર ભેગા.
તો 6:30 વાગી ગયા ને જો નેટ આપણી કમ્પ્લીટ ખૂણા સુધી બંધાઈ ગઈ. હવે આ સાઈડ બાકી રહી એક આખી વંડી, બાકી આ સાઈડનું તો આખી ઘરથી અહીં સુધીનું કમ્પ્લીટ કરી લીધું. હવે પીયું ઘરે જાવું ને આપણે? હે, ઘરે જવું ને?
ઘરે જવું?
દે મને કાતર.
ના.
કાતર મને દે. હા, એ મને દે. હાથમાં નો રખાય દીકુ. હા, દે મને. હા, ખીચામાં નાખ દે. હા, એમ ખીચામાં નાખ દે. વાહ. હવે આપણું ઘર ક્યાં? ઘર ક્યાં આપણું? હા.
આપણું ઘર ક્યાં હે? આમ જો પ્રિયલ, આપણું ઘર ક્યાં છે?
ત્યાં છે ને? તો હાલો જઈએ આપણે. આવું ને હવે દાદી પાસે.
એને કઈ કેવું પડે ને ખબર પડે ને કોઈ દી કીધું નથી કે વાં ઘર હે, તોય ચિંતે કે વાં ઘર હે. હાલો હવે જઈએ ઘરે, દાદી વાટ જોવે.
હા, આજ તો પપ્પા થાકી ગયા, સવારના આમને આમ છે.
હું તો બપોરે આવી હતી, મારે તો બપોર પછી આય ને સવારે ન્યા એમ થયું. આજ તો મારા પપ્પાને ઘરે હતી હતી ને બપોરે દાળ ભાત ને એવું જમ્યું ને મજા આવી. આજ તો ભૂમિ આવી હતી, એ મજા આવી ગઈ. પ્રિયલ ની મજા આવી ગઈ. તો ભૂમિ પાસે ક્યારની હિચકતી હતી, બે વખત એના એના ખોરામાં હિંચકામાં હુઈ ગઈ હતી. તો જો બસ હવે દી આથમી જાહે તો આપણે ઘરે ભાગીએ ને હવે આપણે અહીંયા વિડીયો એન્ડ કરી દઈએ ને.
ખેતરમાં જ વિડીયો એન્ડ કરી દઈએ. કાં પીયું? મળશું પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. દીકુ, હર હર મહાદેવ કરો તો. હર હર મહાદેવ.
દે, એ મને દે. જા, ખીચામાં નાખ દે.
આમ જો, એક ફેર હર હર મહાદેવ કરી દે મારો દીકો. હર હર મહાદેવ.